નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay Umatમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. અમેરિકી રાષ્ટ્રપ્રમુખ Donald Trump ની 50%ની જે ટેરિફ ભારત પર લાદી છે, 25% ટેરિફનો અમલ તો થઈ ગયો છે અને એની અસર જે છે હવે ધીરે ધીરે ભારતીય શેર બજારમાં અને અન્યત્ર બધે જ જોવા મળી રહ્યું છે. મહત્ત્વની વાત એ છે કે ભારતીય શેર બજાર જે છે એને આજે 2 મહિનાના તળિયે જતું રહ્યું છે. Nifty પણ ગયું, Sensex પણ ગયું અને સોનું જે છે 1,04,000 પર જતું રહ્યું છે. એટલે સોનું અને ચાંદી જે છે ઉંચકાઈ રહ્યું છે અને શેર બજાર જે છે ડાઉન થઈ રહ્યું છે અને આ નિશાની જે છે એ સારી નિશાની નથી અર્થશાસ્ત્રની દ્રષ્ટિએ. બીજી બાજુ Donald Trump એ હવે સ્પષ્ટપણે સોય ઝાટકીને કહી દીધું છે કે ભારત સાથે 50% ટેરિફ નાખ્યા બાદ જ્યાં સુધી ટેરિફ વિવાદ નહીં ઉકેલાય ત્યાં સુધી હું ભારત સાથે કોઈ પણ પ્રકારની મંત્રણા કરવા માંગતો નથી. તો બીજી તરફ ભારત પણ હવે રશિયા, ચીન, બ્રાઝિલ જેવા દેશો સાથે, જાપાન સાથે કઈ રીતના નવા વેપાર, ઉદ્યોગ, એક્સપોર્ટ, ખાસ કરીને નિકાસ અને આયાતના નવા આયામ જે છે એ શોધવાની કોશિશ કરી રહ્યું છે. દરમિયાનમાં Donald Trump એ એક બીજી ચીમકી મોડી રાત્રે ઉચ્ચારી છે. અત્યારે હું શુક્રવારે મોડી રાત્રે જ્યારે આ વિડીયો બનાવી રહ્યો છું ત્યારે Donald Trump એ પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એવું કહ્યું છે કે જો અમેરિકાની કોઈ પણ અદાલત, ખાસ કરીને લેફ્ટ માઇન્ડવાળી અદાલત, કારણ કે એવું માને છે કે ડાબેરી વિચારસરણી ધરાવતી અદાલત કે એના જજો જે છે જો મારા એટલે કે Donald Trump ના નિર્ણયને ઉલટફેર કરશે તો અમેરિકામાં મહામંદી આવશે અને એ મહામંદી the great depression 1929 કરતાં પણ વધુ ખતરનાક હશે. કારણ કે એ એવું માને છે કે એમની જે આ ટેરિફની જે નીતિ છે એને કારણે અમેરિકાની ઇકોનોમી જે છે એ સુધરી રહી છે. અલબત્ત અમેરિકાની માઠી બેસવાની છે એવું તો ઘણા બધા અર્થશાસ્ત્રીઓ કહી રહ્યા છે, પરંતુ આપણે જો ચિંતા આપના શેર બજારની કરીએ તો આજે ભારતનો Sensex જે છે એ 9મી મે 2025 પછી, એટલે કે લગભગ તમે જુઓ તો 3 મહિનાના તળિયે 80,000થી નીચે બંધ થયો અને આજે લગભગ 750 જેટલો શેર બજારમાં ઝાટકો વાગ્યો. તો બીજી તરફ Nifty જે છે 24,400ના લેવલ પર આવી ગઈ, એ પણ 3 મહિનાના તળિયે છે. 11મી જૂને જે ઘટાડો થયો હતો એ પછીનો આ સૌથી મોટો ઘટાડો છે. આ તમામ મુદ્દાઓ છે, ઘટાડો શા માટે થઈ રહ્યો છે, સોનું શા માટે ઉંચકાઈ રહ્યું છે, ચાંદીમાં શા માટે વધારો જોવા મળે છે, શેરબજાર કેમ તળિયે આવ્યું છે અને Donald Trump ની ધમકીને કારણે એમેઝોન અને વોલમાર્ટ સહિત સંખ્યાબંધ અમેરિકન કંપનીઓએ ભારતીય બજારમાંથી માલ ખરીદવાનો જે ઓર્ડર આપ્યો હતો એ અત્યારે ઈમેલ કરીને, મોબાઈલ કરીને, વોટ્સએપ કરીને બધું હોલ્ડ પર કરવાની શરૂઆત કરી દીધી છે, કારણ કે અનિર્ણાયકતાનો માહોલ છે ને એને કારણે બજારમાં અફડાતફડી જોવા મળી રહી છે. આ તમામ મુદ્દાઓની ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay ઉમટમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, પેલું બેલ આઇકોનનું સબસ્ક્રિપ્શનવાળું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા નવા નવા વિડીયોઝના નોટિફિકેશન્સ મળતા રહે. તો ધન્યવાદ. મિત્રો, ડોનાલ્ડ ટ્રમ્પે આ વર્ષે 2જી એપ્રિલે અમેરિકામાં the great liberation ડેની જાહેરાત કરી અને એ ગ્રેટ લિબરેશન ડેની જાહેરાત કરી એ સાથે ભારત સહિત દુનિયાના તમામ દેશો પર એને રેસિપ્રોકલ ટેરિફના નામે 25%થી માંડીને ચીન પર તો ભયંકર ટેરિફ ઝીકી દીધી હતી, પરંતુ દુનિયાના મોટે ભાગના દેશો જે અમેરિકા સાથે નોંધપાત્ર પ્રમાણમાં વેપાર કરતા હતા એ બધા પર એને ટેરિફ ઝીકી દીધી હતી. હવે એના પછી એમને 7 દિવસની મુદત આપી, 9મી એપ્રિલની મુદત આપી અને પછી ભારત સાથે સારી મંત્રણા ચાલી રહી છે અને India is going to get a fantastic deal, India is a great country, Mister Modi is my friend, આ બધી જે એને વાતો કરી એને કારણે 8મી એપ્રિલ પછી ભારતીય શેર બજાર જે ડાઉન ગયું હતું એ ધીરે ધીરે સ્ટેબલ થઈ અને ખાસું ઊંચું આવી ગયું અને આપણે અમેરિકાની ટેરિફની ધમકીમાંથી ઓલમોસ્ટ બહાર નીકળી ગયા હતા. પરંતુ 30મી જુલાઈએ ડોનાલ્ડ ટ્રમ્પે ફરી પાછું ભારત સામે જે શસ્ત્ર ઉગામ્યું અને કહ્યું, કોઈ પણ કારણસર વાંકું પડ્યું, પરંતુ એમણે પ્રગટપણે એવું કહ્યું કે ભારત રશિયા પાસેથી ક્રૂડ ઓઇલ ખરીદે છે, શસ્ત્રો ખરીદે છે અને ભારત અને અમેરિકા વચ્ચે જે ટ્રેડ થઈ રહ્યો છે એમાં ટ્રેડ ડેફિસિટ અમેરિકાને થઈ રહી છે, અમેરિકાને નુકસાન થઈ ગયું છે. અને એમ કરીને પહેલાં એમને 25% ટેરિફ ઝીકી અને પછી 50% ટેરિફ ઝીકી દીધી અને હવે એમને સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે હું ભારત સાથે મંત્રણા નહીં કરું. આજે તો એમને એવી પણ ચીમકી ઉચ્ચારી દીધી કે જો મારા ટેરિફના નિર્ણયને અમેરિકાની અદાલતો ઉલટફેર કરશે તો ગ્રેટ ડિપ્રેશન જેવી સ્થિતિ સર્જાશે. આ કારણ એટલા માટે કે જો તમને યાદ હોય તો મારા એક અગાઉના એપિસોડમાં મેં કહ્યું હતું કે ડોનાલ્ડ ટ્રમ્પને હકીકતમાં પ્રેસિડેન્શિયલ ઓર્ડરથી આ પ્રમાણે ટેરિફ વધારવાની કે ઘટાડવાની કે અવિચારીપણું દર્શાવીને ટેરિફ ઝીકવાની કોઈ સત્તા છે જ નહીં ને આજે નહીં તો આવતીકાલે અદાલતોમાં આ મુદ્દો ચેલેન્જ થશે. અને હકીકત એ જ છે, ચીન છે, ભારત છે, એ સહિત ઘણા બધા દેશોએ જાહેરાત કરી છે કે અમે આ મુદ્દાને અમેરિકાની અદાલતોમાં પડકારશું ને અમેરિકાનું જે સત્તાધારી વિપક્ષ છે એને તો ત્યાંની લગભગ 12 જેટલા રાજ્યોના ગવર્નરોએ ત્યાંની ફેડરલ કોર્ટમાં આ ડિસિઝનને પડકાર્યું છે અને અદાલતોએ ડોનાલ્ડ ટ્રમ્પને ચીમકી આપી છે કે તમે પ્રેસિડેન્શિયલ ઓર્ડરથી આ પ્રકારના નિર્ણયો ન લઈ શકો. એટલે હવે ડોનાલ્ડ ટ્રમ્પે બાયો ચડાવી છે અમેરિકાની અદાલતો સામે અને પહેલાંથી જ Donald Trump જાણે માને છે કે offence is the best defence, એટલે આક્રમક ધારી નીતિ અપનાવીને એમણે જજને ડાબેરી કહી દીધા છે કે જો ડાબેરી જજ આવો નિર્ણય લેશે તો અમેરિકાની ઇકોનોમીને ભયંકર નુકસાન થશે અને આપણે ફરી મહામંદીમાં સપડાઈ જઈશું. અલબત્ત હકીકત એ છે કે અમેરિકન માર્કેટમાં Donald Trump જે દાવો કરે છે એ દાવા અનુસાર અમેરિકાની ઇકોનોમીમાં જોઈએ તો આજની તારીખે 36 ટ્રિલિયન, એટલે કે આમ જોવા જઈએ તો ભારતની જે ઇકોનોમીની સાઇઝ છે, ભારતના અર્થતંત્રની સાઇઝ છે, એના કરતાં લગભગ 8 ગણું વધારે દેવું અમેરિકામાં આજની તારીખે છે. એટલે અમેરિકી અર્થતંત્રની સાઇઝ 36 ટ્રિલિયન ડોલર છે અને દેવું પણ લગભગ 36 ટ્રિલિયન ડોલર છે. અને હવે ડોનાલ્ડ ટ્રમ્પે 2જી એપ્રિલે જે ગ્રેટ લિબરેશન ડે અમેરિકા માટે જાહેર કર્યો હતો, એ પછી આજની તારીખ સુધી જુઓ તો સ્ટોક એક્સચેન્જ હોય કે ઇકોનોમીમાં 100 બિલિયન ડોલરનો વધારો થયો છે, જે હું એવું માનું છું અને દુનિયાભરના મોટાભાગના અર્થશાસ્ત્રીઓ માને છે કે બહુ નગણ્ય વધારો થયો છે. કોઈ એવી આસમાની સુલતાની જે છે અમેરિકામાં આવી નથી. પરંતુ Donald Trump એવો દાવો કરે છે કે એનાથી ઇકોનોમી સુધરી છે. હકીકત એ છે કે અમેરિકામાં મોંઘવારી વધી છે, ભાવ વધારો થયો છે, અમેરિકામાં મકાનો મોંઘા થયા છે, અમેરિકામાં બેરોજગારી વધી છે. પરંતુ અમેરિકામાં બેરોજગારી વધી છે એવું કહેનાર જે અધિકારી હતા એ અધિકારીને ડોનાલ્ડ ટ્રમ્પે પાણીચું આપી દીધું અને કહ્યું કે આ તો બાઇડન તરફી સરકાર હતી ત્યારે એની નિયુક્તિ થઈ હતી એટલે એ મારી વિરુદ્ધ કરે છે. ટૂંકમાં ટ્રમ્પ જે છે એ પોતાની ઘરની ધોરાજી હાંકે છે અને પોતાની સત્તાનો મન ફાવે તેવો દુરુપયોગ કરે છે. અલબત્ત Donald Trump તો જે કંઈ કરે છે તે, પરંતુ એનો ઇમ્પેક્ટ જે છે એ ભારત પર શું આવે છે? હવે તમે જુઓ કે એને કારણે ભારતીય અર્થતંત્ર પર જે મુખ્યત્વે પાંચ ફેરફાર અથવા તો પાંચ પરિબળોની અસર જે ભારતીય શેર બજાર પર અને ભારતીય અર્થતંત્ર પર જોવા મળે છે એ આ છે. એક, ટેરિફનો ઇમ્પેક્ટ આવ્યો છે એ હકીકત છે, એમાં કંઈ છુપાવવા જેવું છે નહીં, કારણ કે ડોનાલ્ડ ટ્રમ્પે પહેલાં 25% કહ્યું અને પછી 50% આપની પર ટેરિફ જે છે એ ઝીકી દીધી. એને કારણે જેમ્સ છે, જ્વેલરી છે, એપેરલ માર્કેટ છે, ટેક્સટાઇલ માર્કેટ છે, કેમિકલ્સ છે, ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીઝ છે, આ બધી ઇન્ડસ્ટ્રીઝ જે છે એના પર જબરજસ્ત અસર, એના એક્સપોર્ટ એટલે કે એની નિકાસ પર ભયંકર અસર જોવા મળે છે. Even sea food industries એટલે કે ફિશરીઝથી માંડીને જે ભારતીય સી ફૂડની નિકાસ જે અમેરિકામાં થતી હતી, 24,000 કરોડનું માર્કેટ છે. હવે 24,000 કરોડના માર્કેટમાં તમે જુઓ કે અમેરિકામાં તમે માલ વેચવા જાઓ અને તમારા માલ પર 50% જેટલો ટેરિફ લાગતો હોય તો ભારતની સરખામણીમાં ઇક્વાડોર જે છે એ વધારે સસ્તો માલ પ્રોવાઈડ કરે છે. એ જ રીતના ટેક્સટાઇલમાં, એપેરલ ઇન્ડસ્ટ્રીઝમાં તમે જુઓ તો બાંગ્લાદેશ અને વિયેટનામ, થાઈલેન્ડ, કંબોડિયા, આ બધા સામે 19% અને 15% જેટલી ડ્યુટી છે. એટલે એ લોકોની મેન્યુફેક્ચરિંગ કોસ્ટ જે છે એ બહુ જ ઓછી છે. એની સામે ભારતીય માર્કેટમાંથી કોઈ પણ સારો માલ અમેરિકામાં જાય તો એના પર 50% ટેરિફ લાગે છે. મારી માહિતી એવી છે કે એમેઝોન છે, વોલમાર્ટ છે, આ બધી મોટી મોટી કંપનીઓએ જેને ભારતને ઓર્ડર્સ આપ્યા હતા ક્રિસમસ માટેના, જે એડવાન્સ ઓર્ડર અમેરિકામાં અપાતા હોય છે, ડોનાલ્ડ ટ્રમ્પે જેવી 50% ટેરિફની જાહેરાત કરી, મોટે ભાગની કંપનીઓએ હમણાં પોતાના ઓર્ડર્સ જે છે ઇન્ડિયન કંપનીને હોલ્ડ પર રાખવા કહ્યું છે અને બધાએ કહ્યું છે કે અમને ખબર નથી આવનારા દિવસોમાં શું થશે, એટલે મહેરબાની કરીને અત્યારે અમારા ઓર્ડર જે છે હોલ્ડ પર મૂકો. કારણ કે કોઈ પણ વસ્તુ જે અમેરિકામાં પહેલાં $100માં વેચાતી હોય એના પર તમે 50% સીધું ટેરિફ નાખો તો ટેરિફ સરકાર પર લાગતી નથી, પરંતુ અલ્ટિમેટલી છેલ્લે તો સઘળો ભાર કન્યાની કેડે આવે તેમ ગ્રાહક પર એ માલ મોંઘો મળે અને દેખીતી રીતે એ માલ જે છે થાઈલેન્ડ છે, કંબોડિયા છે, વિયેટનામ છે, બાંગ્લાદેશમાંથી જે મર્ચેન્ડાઇઝ આવતું હોય એની સરખામણીમાં મોંઘું હોય તો સ્વાભાવિક રીતે તમારા માલની ડિમાન્ડ ઘટે. એક આ બહુ મોટું પરિબળ છે ને એને કારણે ભારતીય એક્સપોર્ટને ફટકો પડ્યો છે અને એને કારણે પણ શેર બજાર પર અસર થઈ છે, ભારતીય અર્થતંત્ર પર પણ અસર થઈ છે. બીજું મહત્ત્વની વસ્તુ તમે જુઓ કે ડોલર મજબૂત થયો છે અને ભારતીય રૂપિયો જે છે એ ઘસાઈ રહ્યો છે. હવે ડોલર મજબૂત થાય, ભારતીય રૂપિયો જે છે એ ઘસાઈને તળિયે પહોંચ્યો છે. આ તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દરમિયાનગીરી કરે છે, હસ્તક્ષેપ કરે છે, એટલે ડોલર જે છે એની સરખામણીમાં રૂપિયો હજુ થોડું ઘણું ટકી રહ્યો છે. પણ આપણે સૌ જાણીએ છીએ કે ડોલરની સામે રૂપિયો ઘસાયો છે ને એને કારણે ઉડીને આંખે વળગે એવી ઇફેક્ટ એ જોવા મળે છે કે એફઆઈઆઈસ જે છે એ ભારતીય શેર બજારમાં માલ પછાડી રહી છે. હું તમને કહું, 7મી ઓગસ્ટે માત્ર એક દિવસમાં 5,000 કરોડ રૂપિયાનો માલ એફઆઈઆઈએ ભારતીય શેર બજારમાં પાછો પછાડી દીધો. ઓગસ્ટ મહિનામાં છેલ્લા 7 દિવસના સેશનમાં 15,950 કરોડ, એટલે ઓલમોસ્ટ 16,000 કરોડનો માલ જે છે એફઆઈઆઈએ ભારતીય બજારમાં પાછો ઠાલવી દીધો છે. અને ગયા મહિનાની, એટલે કે જુલાઈ મહિનાની વાત કરું તો 47,000 કરોડનો માલ એફઆઈઆઈએ ભારતીય શેર બજારમાં ઠાલવી દીધો છે. હવે એફઆઈઆઈ જો ભારતીય શેર બજારમાં માલ ઠાલવે તો લગભગ તમે જુઓ કે છેલ્લા 2 મહિનામાં 4 બિલિયન ડોલરનો માલ એફઆઈઆઈ ભારતીય બજારમાં પાછો ઠાલવી ગઈ છે અને એને કારણે અસર જે છે એ ભારતીય શેર બજારને તો થાય છે, પણ એ નેગેટિવ અસર ભારતીય મ્યુચ્યુઅલ ફંડને પણ થાય છે, કારણ કે મ્યુચ્યુઅલ ફંડ જે છે લગભગ 28,000 કરોડ રૂપિયાનું મૂડીરોકાણ જે છે શેર બજારને મળે છે. પણ જો માર્કેટ ડાઉન જાય તો બોન્ડની વેલ્યુ છે એ પણ ડાઉન જાય છે, ઇક્વિટી પણ ડાઉન જાય છે, એટલે સરવાળે જે આખું વીજચક્ર ફરે છે એનાથી ભારતીય અર્થતંત્રને નુકસાન થાય છે. ત્રીજું જે મહત્ત્વનું પરિબળ છે એ કોર્પોરેટ રિઝલ્ટ. તમે જુઓ કે છેલ્લા બે ક્વાર્ટરથી ભારતીય કોર્પોરેટ વર્લ્ડ જે છે એના રિઝલ્ટ જે આવ્યા છે એ સિંગલ ડિજિટમાં આવ્યા છે. ગયા ક્વાર્ટરમાં 6% હતું, આ ક્વાર્ટરમાં 8%, એટલે 2% જેટલું ઇમ્પ્રૂવ થયું. પરંતુ એવરેજ તમે જોવા જાઓ તો Nifty નું જે IT index છે એ લગભગ 10% જેટલું ડાઉન છે. હું રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાનો ડેટા સ્ટડી કરતો હતો તો મેં જોયું કે લોન જે છે એની ડિમાન્ડ જે છે એ ઘટી છે. એનો અર્થ એ કે ઇકોનોમી પર અસર જોવા મળે છે. હવે ચોથું અને મહત્ત્વનું ફેક્ટર કે સોનું તમે જુઓ, આજે ભારતીય માર્કેટમાં લગભગ 1,04,500 પર પહોંચી ગયું હતું. હવે વચ્ચે તમને જો યાદ હોય તો શેર બજાર સુધર્યું હતું ત્યારે સોનું જે છે એ ડાઉન થઈને 1 લાખની ઉપર નીકળ્યું હતું, એ ફરી 96-98 હજાર પર આવી ગયું હતું. પરંતુ આજની તારીખે સોનું આંતરરાષ્ટ્રીય માર્કેટમાં પણ ઉચકાયું છે. એનું મુખ્ય કારણ એ છે કે ડોનાલ્ડ ટ્રમ્પે સ્વિટ્ઝરલેન્ડ પર 39% ડ્યુટી નાખી છે અને એ 39% ડ્યુટીમાં સોનું જે છે એ સ્વિટ્ઝરલેન્ડમાં વર્લ્ડ બેસ્ટ સોનું ગણાય છે, એટલા માટે કે સ્વિટ્ઝરલેન્ડમાં સોનાની રિફાઇનરી છે. હવે સોનાની સૌથી મોટી બેસ્ટ રિફાઇનરી સ્વિટ્ઝરલેન્ડમાં છે અને સ્વિટ્ઝરલેન્ડમાંથી અમેરિકા દર વર્ષે 24 અબજ ડોલરનું સોનું ખરીદે છે. એટલે અમેરિકા જે સોનું સ્વિટ્ઝરલેન્ડમાંથી ખરીદે છે એના પર જે એને ટેરિફ નાખી, એના કારણે પણ તમે જુઓ કે આજે દુનિયાભરમાં સોનાના માર્કેટમાં તેજી આવી છે અને ભારતમાં મેં તમને કહ્યું કે 1,04,500થી ઉપર ભાવ જતો રહ્યો છે. હવે સોનાનો ભાવ વધે તો દેખીતી રીતે ફાઇનાન્શિયલ માર્કેટ જે છે એમાં એની આડી અસર જોવા મળે છે. એટલે ફાઇનાન્શિયલ માર્કેટમાં એની હલચલ થાય અને એની અસર બોન્ડ પર પડે, એની અસર ઇક્વિટી પડે, એની અસર જે છે એ બાકી કોમોડિટીઝ પર પણ પડે છે. ચાંદી પણ અત્યારે ઉપર જાય છે, 1,15,000ની ભાવ ચાંદીનો છે. હવે આજની તારીખે સૌની નજર જે છે એ ક્રૂડ ઓઇલ પર પણ છે. આજની તારીખે ક્રૂડ ઓઇલ સસ્તું છે, $66, 66-67 ડોલર વચ્ચે આજે ક્રૂડ ચાલે છે. રશિયા અને યુક્રેન વચ્ચેનું યુદ્ધ થંભી જાય એવું આપણે સૌ ઈચ્છીએ છીએ, પરંતુ ન કરે નારાયણ, Donald Trump અને પુતિન વચ્ચેની જો મંત્રણા સફળ ન થાય તો ફરી પાછો ક્રૂડ ઓઇલના ભાવમાં ભડકો આવી શકે અને જો ક્રૂડ ઓઇલના ભાવમાં ભડકો આવી શકે તો ભારતીય ઇકોનોમી પર પણ એની નકારાત્મક અસર થાય એ શક્યતા નકારી શકાય નહીં. હવે આજે મૂડીઝનો જે રિપોર્ટ આવ્યો છે, મૂડીઝ એ રેટિંગ એજન્સી છે, આપણે સૌ જાણીએ છીએ, મોર્ગન સ્ટેનલી હોય કે ગોલ્ડમેન સેક્સ હોય કે નેમુરા હોય, આ બધાએ એવું કહ્યું છે કે ડોનાલ્ડ ટ્રમ્પે જે ટેરિફ વધારી છે 25% ને 50% છેલ્લે કરી, એનાથી ભારતીય જીડીપી પર 0.2%થી 0.3% જેટલો અસર થશે. આજે મૂડીઝનો રિપોર્ટ એવું કહે છે કે 0.5% અસર ભારતીય જીડીપી પર થાય. હવે 0.5% એ મોટી અમાઉન્ટ કહેવાય ભારતીય જીડીપીના સરખામણીમાં. હવે ભારત સરકાર જે છે અત્યારે વૈકલ્પિક વિચારણા કરી રહી છે કે માની લો કે અમેરિકાનું એક્સપોર્ટ ઘટતું હોય તો યુરોપિયન યુનિયનમાં, યુકેમાં, કારણ કે યુકે સાથે આપણે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ કરી લીધું છે, જપાનમાં ભારતીય વડાપ્રધાન જઈ રહ્યા છે, ઓસ્ટ્રેલિયા અને બીજા બધા માર્કેટ જે છે આપણે ખોલવા માંગી રહ્યા છે. ભારતીય વડાપ્રધાન જાપાન 29મીએ જઈ રહ્યા છે નરેન્દ્ર મોદી, અને 31મીએ ચીનમાં શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનની એસસીઓની જે મિટિંગ છે એમાં ભાગ લઈ રહ્યા છે. આજે વડાપ્રધાન મોદીએ રશિયન સુપ્રીમો વ્લાદિમીર પુતિન સાથે પણ વાત કરી છે અને પુતિન જે છે એ આ વર્ષમાં ભારત આવવાના છે એવું એમણે વડાપ્રધાન મોદીને ખાતરી પણ આપી છે. પરંતુ અંતતોગત્વા અત્યારે જે અનિર્ણાયકતાનો માહોલ ભારતીય શેર બજારમાં, ભારતીય અર્થતંત્રમાં જે જોવા મળે છે, ટૂંકમાં સેન્ટિમેન્ટ જે છે એ ડોનાલ્ડ ટ્રમ્પે બગાડ્યા છે અને એ સેન્ટિમેન્ટ જે બગડ્યા છે એની અસર ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રીઝમાં જોવા મળે છે, એફએમસીજીમાં જોવા મળે છે, હેલ્થકેરમાં જોવા મળે છે, ઓઇલ એન્ડ ગેસ કંપનીઝના પરફોર્મન્સ પર જોવા મળે છે, ટૂંકમાં એનર્જી સેગમેન્ટમાં એની અસર જોવા મળે છે. Small cap, large cap, private bank, finance, even infrastructure સેક્ટરમાં, કન્ઝ્યુમર ડ્યુરેબલ્સમાં, IT સેગમેન્ટમાં Nifty ને Sensex જે રીતના ડાઉન થઈ રહ્યું છે, આપની કન્ઝમ્પશન પેટર્ન પણ તમે જુઓ તો એના પર પણ એની અસર થઈ રહી છે. ટૂંકમાં ઇકોનોમી જે છે, ખાસ કરીને શેર બજાર જે છે એના પર જે પ્રેશર આવી રહ્યું છે એ પ્રેશર મ્યુચ્યુઅલ ફંડ પર પણ આવશે. સ્લો ડાઉન જે છે, એસઆઈપી જે સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન જે છે એના પર પણ એનું પ્રેશર આવી રહ્યું છે અને ઓવરઓલ તમે જુઓ તો બજારમાં લિક્વિડિટી ઘટશે અને જો બજારમાં લિક્વિડિટી ઘટે તો દેખીતી રીતના ડિમાન્ડ એન્ડ સપ્લાયના સિદ્ધાંત પ્રમાણે માંગ ઘટે તો મંદીનો માહોલ પણ આવે. આજની તારીખે ભારતમાં પોઝિટિવ સાઇન એ છે કે ચોમાસું સારું છે, ફુગાવું નિયંત્રણમાં છે, પરંતુ Donald Trump નામના મહાનુભાવે જે ભારત પર ટેરિફ ઝીકી છે, આપણે ઈચ્છીએ કે ઘીના ઠામમાં ઘી પડે અને સૌ સારાવાના થાય. આગે આગે દેખો હોતા હે ક્યા. મિત્રો, તમને નવગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમ્યો હોય તો મહેરબાની કરીને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આપ શું માનો છો, આવનારા દિવસમાં ઇકોનોમીમાં શું થશે? Donald Trump પોતાની નીતિમાં પરિવર્તન કરશે કે નહીં? ભારતે સ્વદેશીનો આગ્રહ રાખવો જોઈએ? આપની પ્રતિક્રિયા અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.